જો એમ કે કે ફોન લેવો અને તારા હારું.
હાલે.
નાથા પણ દે, નાથા પર ખોલે. એટલે નાથા પર ખોલો, આ ફોન લઈ જઈએ મારા હાટુ. ખોલો ખોલો,
ખીસા મારી લીધું પણ.
નવો પણ કાઢો હાથમાં લો.
જે મોબાઈલ ની એક ફાકી લા. એ બનાને ખવડાવે.
હાલે આ મોબાઈલ
હા,
જો, નવો મોબાઈલ લેવો જયેશભાઈ.
રેડી.
તમે લઈ દીધો
હા,
તો
હે?
પિસ્તાલીસ હજાર રૂપિયા. હાલે બિલ
પિસ્તાલીસ
તા
જોવું હોય તો
બિલ છે આમાં ભાઈ, પિસ્તાલીસ.
મોડી કામ વાંચતા આવડે
હાલે.
કે મને કામ વાંચતા?
ઉભા ઉભા, રણિયા રણ રણજીત દેખાડે બાબા.
તું નાખે બાપા કે કે વાલીની કે
એવ રેડી, ઓકે, રેડી, કમ્પ્લીટ.
પિસ્તાલીસ હો નો આવ્યો હોય ને કે પિસ્તાલીસ હજાર.
એમ બિલ કેટલાનું છે? બિલ કેટલાનું છે?
કેટલાનું છે રણ?
છેતાલીસ હજારનું બિલ છે.
રામ રામ જઈએ કામ હવે તો પુગે જ ગયો કામ. લે, આ કીના હાટો લીધો ફોન? ભારી કામ થયું હો ગાઈસ. જયેશ લઈ ગયો મારા હાટો ફોન. કયો હે? ઓપ્પો. ગાઈસ, કુંઠી માંદી પડી કોઈ દી નહીં ને આજ કુંઠી માંદી પડી. ચાર વેતર વિયાણી, કોઈ દી કુંઠી માંદી નથી પડી, પણ આજ વિયાણીને ત્રીજો દી થયો અને હા, કેલ્શિયમ ઘટે ગયું હોય. રામ રામ દઈરે ને કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ને જો ઘઉંમાં કર્યું પાણી ચાલુ. કે ને હમણાં રાતી નથી વાર્તા, મણી હાવ હરખીમ હે ને દીપડાની થોડીક ફાર રે હમણાં, તે રાતડે નથી વાર્તા ના ઘેરી નથી વાર્તા. હડી હટ ઝાકર બાકી નથી, એવી ઝાકર છે. હોલબૂટ પહેરાવ્યા તો કાંઈ નથી, હોલબૂટ હું ન પહેરાવ્યો ને. આ તો લીધો ને માંડવી ભરવા જાઉં તું, પછી આરામ કર્યો. હવે વાત નથી જાઉં તો કે મણે હરખે મોટે રણિયા જાઉં તો માંગરો થોડુંક કામ હતું તે પછી આરામ કરે ગયો. ને જે આમાં આ તો ગદબ બેવડી વરે ગઈ. આમાં હે ને ટુ ફોરની દવા છાંટી, બળેલાની સીલ બળેલાની દવા છાંટી એટલે ગદબ બેવડી વરે જાય. એ ગદબ રે કે ઉકલે જાય એ કઈ ખબર છે નહીં. કામ કમલા વાટ નાખ્યો ગદબમાં, હરખો બેહેન વાટ કઈ હરામ થાય તો ઓઢણો. મકાઈમાં કઈ દવા બવા છાંટી જાણી કામ તું ફેરા લઈ ગયો. અરે તમારી જાતની
તમે વેલો વાત કરી દીધો ને.
હમ ઓઢણું નતો આવ્યો હતો તારી માનું કે લેતી ગઈ? તે જરાક ઊંચેથી વાટજે, બહુ કહે ન વાટતો, પાછી ફૂટીયાની પેલો વાટશે. નવીયો દાતાડીયો લેવા લાગે. હું એ નવીયો લેવા તો મને તો એક દી લાગી બાપ.
નવી લઈ પણ નવી જેવી છે ને જાતી બહુ આલસી ને.
કઈ એ નવીયો નવીયો હોય ને તો કાકર હોય એવી ન હાલે.
પછી ભાઈ હાલ.
ઓલાની તો મારી માં કંઈક ગાયરું દેવાઈ જાય હાઠડાની ગદપમાં રેડા પાલે
મારવો મોજ જાતો વાહે તો બીયો આવ્યો ખબર.
સાપલો કી ગાય ઘઉં કી પડ્યા નક. હા હા છે ને, હા આસી જગ્યામાં આસી જગ્યા હોય ને તો હા વાસી જગ્યા છે. જો આ પછી અડધેથી જાડી જગ્યા છે, એમાં છે ને એમ પેલા અમીપુરના ડેમને ધોઈ નાખી હતી. આ છે ને હા વાસી જગ્યા છે, તો એ ઘઉંમાં કઈ ઘટે કી નરીવાય. નકર એવા બધા કઈ ઘાટા વાવેલ ને તો ફૂટ્યા બહુ આજુ ફરે, હારા ઘઉં ફૂટ્યા. ના, આ તો હાવ ભાઠો જ છે. ઓલી કર લે, ઓલી કર લે, આખરી આવી છે. જેમ ગાય પાડો કઈ ઘટે નહીં પાડામાં. આ અમારી ભીનો પાડો નતો તમને ત્યાં અમારી ભીનો પાડો હે.
ઉપર લઈ છે ગમે ગમે ઉપર લઈ છે.
આ છે વેદાંતભાઈ ની ભીનો પાડો. હે વેદાંત
મારી હોય ને.
તાર
બાબા, એટલે ઈંડો આવ્યો તો કે મુર્ગી?
પાડો આવ્યો.
સીતારામ કા વાલીમાં છે ને એ આખું એ વાટે જ નાખવું. ડામ દેવરા ભગતો દેખાય કે નથી દેખાતો? આમાં તો નથી દેખાતો. જો આ ડામ દેવરાયો મને હરખ થયો ડામ દેવરાવાનો. આજ સોમવારે દેવરાભાઈ, દેતવાર મંગળવારે નો દેવરાભાઈ. ઓલું હાલ તું હાલો તો આજ તો પાડાને પીવરાવ્યું ને તો પાડો કઈ બોલતો ને. એ પીવું ને એ બકુડિયા, એટલે પીવું ને દૂધ નથી પીવું. હાલ ઉભો થા બાપ. ઉભો થાની લાવરા, ઉભો નથી થતો. લે, હાઈજી હામટીનું પીવરાયું હતું ને તો ટાણે એને પીવાની કઈ હામ ને. ઘણા મિત્રની કોમેન્ટ હતી કે ભાઈ પાડો ઉઝેરજો, પાડો બહુ સારો થાય ભાઈ, પાડાની કામ ઉઝેર એમ કરવું. એના કરતા તો બે પાડીઓ ઉઝેરવ્યો હાર્યો. પાડો પાડો ખોટું પાડા વાળું થાવું ને. એ પાડા ટૂંકા કાન વાળો. ગાઈસ, આ છે ને વાવડો બહુ હતો ને તે ઢોરની છે ને બારોબાર ને બરોબર રાખે, તડકો ન લાગે વાવડો હોય એટલે. ઘારીયો પવન છે રોય. હાલો એ મારે તો હું ગદો પાટવા ચડશું ચડશું કામ કરે બેઠું ચડશું ને ઘઉંમાં ચોથું પાણી હાલે, ચોથું છે ને હતકમાં મોટી દાતાડી કા વાહ પડ્યો બરસો. હા, જાડું બધું ખર. અચ્છા, કુંઢીની નાખવી કદાચ તો દૂધ તા ડેરી દે દેવું. આ દાતલ છે ને કોઈને ફાવતી નથી, મણી નથી ફાવતી, પણ વાઢે બહુ સારા. ઈ હું આણીથી વાટા અંગૂઠામાં લીરો બાંધે ને બાંધ વાટા કે છે ને એવો આ દાતાડી અંગૂઠામાં લાગે ને તો હાથ ઢોર દોવાના થાય ને દોવે કોણ પછી, એવા હાટું થઈને. હવે તો કે પગ એટલે દીપડાનો અમે પગલા દેખાય છે ને એ કે એ કૂતરાના છે. મારા ભાઈ, અમે કૂતરા કૂતરાના પગલા જોયા ને દીપડાના પગલા જોયા ને હાવજના પગ પણ જોયા. એટલે છે એ દીપડાના પગ, તમને ખબર પડે એને વ્લોગમાં હે ને હાવ નાના દેખાય ફોનમાં એવા હાથ. ગાઈસ, કુંઠી માંદી પડી, કોઈ દી નહીં ને આજ કુંઠી માંદી પડી. ચાર વેતર વિયાણી કોઈ દી કુંઠી માંદી નથી પડી, પણ આજ વિયાણીને ત્રીજો દી થયો અને હાવ કેલ્શિયમ ઘટે ગયું હોય, નકર મેં ત્રણ ચાર ટણા તો દોઈ પણ આખી, તો એ જો કેલ્શિયમ ઘટે ગયું, લક્ષણ છે કેલ્શિયમ ઘટે તો એને હુએ જવું. તો સારવાર કરાવી તાવની. અટાણે ખાંડ હે આમાં ને ધણિયાને. હા, ખાઈ જાય ભૂંડડું? ભૂંડડું વરે બધી હોય ખાઈ જાય. હે તો હા હી લે હકવી દઈએ ને, ખાંડની દવા દઈએ ને તો સુગર હોય ને ઘટતી હોય ને તો પૂરી પડે ખાંડની ધવાડીથી. પણ એ વાણીતા સુગર ઘટતી હોય કે કેલ્શિયમ ઘટે ગયું હોય, કેલ્શિયમ તો ન ઘટે, કેલ કોઈ દી બને નહીં, પણ એવા જ ફરે આમ થયું આ ભીને. નકર હું ઊનું પાણી પીવડાવવા, ઢારિયામાં નો બાંધા, લીલું નો નાખા, માંદું પડવાનું હોય નહીં, માંદું પડ્યા વગર નો રહે. એ રામ રામ થઈ કામ હવે તો પૂગે જ ગયો કામ.
હા, તારા હારું હાલે.
એટલે આ કીને હાટો લીધો ફોન? ભારી કામ થયું હો. ગાય જયેશ લઈ ગયો મારા હાટો ફોન. કયો હે? ઓપ્પો. ઓપ્પો કયો છે?
રેનો પ્રો.
અહીં હેખો દેખાય રેનો પ્રો.
હમ હાલે, કવર કાઢી નાખો.
કવર કાઢે ને હેરખો. એ મારે આમાં કવર ને તો કાઢવાની કાંઈ નહીં ને, કે મારે આ ફોનમાં વ્લોગ ઉતારે એમાં તો કવર ને કાઢવું પડે તો જ ફોન વ્લોગ હારા અહીં ઉતરે. કામ કરે છે મારા બાપુ?
બધા મજામાં.
હા, એને પૂછીએ બે દી
સારું. વિડીયામાં
બંધ કરાવવા જુનાગઢ.
ને કઈ કે વિડીયામાં બાબા ખોલો તા.
કામ વીડિયો
બિલ છે એરિયું.
હાલે
બિલ દેખાય કેટલાનો લીધો.
મારો ફોન જોવો છે કેવો ચોખ્ખો તમારે એક જ નંબર.
જોજો કેટલાનું બિલ છે? પિસ્તાલીસ હજાર રૂપિયાનું બિલ છે.
ઓયમાં પિસ્તાલીસ હજાર નો લીધો?
સોરી છે ને
ઓ હાય, એટલો મૂઘો કાં લેવાની જરૂર હતી?
ઓપન
દહક હજાર નો લીધો તો હાલત.
યુટ્યુબ નો આવે.
દસ હજાર એટીએમ નો હાલે? હાલે ભાઈ, આ સાત હજાર માં. બાપા એ આખું તો ખોલો, ખોલો તો ખરી.
એવું કામ ખોલે ખોલે બિલ
જો એમ કે કે ફોન લેવો અને તારા હારું.
હાલે.
નાથા પણ દે, નાથા પર ખોલે. એટલે નાથા પર ખોલો, આ ફોન લઈ જઈએ મારા હાટે.
લે
ખોલો ખોલો,
ખિસ્સા મારી છે પણ.
નવો પણ કાઢો હાથમાં લો.
અરે મોબાઈલ ની એક ફાકી લા. એ બનાન ખવડાવવાનું.
આ લ્યો, આ મોબાઈલ જો, નવો મોબાઈલ લેયો જયેશભાઈ.
હા રેડી.
તમે લે દીધો
હા, પિસ્તાલીસ હજાર રૂપિયા.
તો પિસ્તાલીસ બિલ છે આમાં ભાઈ,
હાલે બિલ જોવું હોય તો
મોડી તો વાંચતા આવડે કે મને તો મારે તું એક માથે બાપા કે કે વાલી
પિસ્તાલીસ. ઉભા ઉભા રણિયા રણ રણજીત દેખાડે બાબા. એ રેડી, ઓકે, રેડી, કમ્પ્લીટ.
જો આ દાગ છે દેખ્યો,
ઈ તો ઓલાનું ગોરીલા ગ્લાસ નથી ગયો.
પિસ્તાલીસ હજારમાં દાગ નો હાલે ભાઈ.
છે ને રણજીત?
પિસ્તાલીસ હોનું આવ્યું હોય ને કે પિસ્તાલીસ હજાર.
એમ બિલ કેટલાનું છે? બિલ કેટલાનું છે?
કેટલાનું છે રણ?
છેતાલીસ હજારનું બિલ.
હાલો, આપણે ઢોરનું કરવા માંડીએ.
હાલે તો.